આ વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આજે આપણે પ્રક્ષિપ્ત પદાર્થે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ એચ મેક્સિમમનું સૂત્ર આપણે શોધવાનું છે કે જ્યારે કોઈ પણ પદાર્થને ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં થીટા ઝીરો ખૂણે પ્રક્ષિપ્ત કરવામાં આવે તો મહત્તમ ઊંચાઈ સુધી જઈ અને ફરી પાછો તે પૃથ્વી પર આવતો હોય તો મહત્તમ ઊંચાઈ એચ મેક્સિમમનું આપણે સૂત્ર શોધવું છે. આપણને ખ્યાલ છે કે જ્યારે પદાર્થને ઉગમ બિંદુથી ફેંકવામાં આવે છે તો એના પ્રારંભિક યામ x zero is equal to zero અને y zero is equal to પણ ઝીરો હોય છે. જ્યારે પ્રવેગ a is equal to minus g into j caret એટલે કે એક્સ દિશામાં પ્રવેગ શૂન્ય અને વાય દિશાની અંદર એ માઇનસ જી હોય છે. હવે આપણે જોઈએ તો પદાર્થે ટી સમયમાં આપણે કહી શકીએ કે પદાર્થે ટી સમયમાં ઉર્ધ્વ દિશામાં એટલે કે વાય દિશામાં કરેલ સ્થાનાંતર જો વાય હોય તો આપણે એનું સૂત્ર ભણ્યા હતા કે વાય બરાબર y zero plus v zero y into t plus one upon two a y into t square. તો વાય દિશામાં જ્યારે પદાર્થ સ્થાનાંતર કરે છે ટી સમયમાં તો આ સૂત્ર આપણે સાબિત કરેલું છે કે વાય બરાબર y zero plus v zero y plus one upon two a y t square. આપણે અહીંયા એમની કિંમત મૂકી દઈએ તો વાય બરાબર જે ઊંચાઈ ગયું છે તો એને આપણે એચ મેક્સિમમ તરીકે ઓળખી શકીએ. તો અહીંયા આપણે લખીશું એચ મેક્સિમમ. વાય ઝીરો એટલે કે એનું પ્રારંભિક સ્થાન એ આપણે ઝીરો લખી દઈએ, પ્લસ વી ઝીરો વાય એટલે કે પ્રારંભિક વાય દિશામાં એનો વેગ એટલે એ લખી શકીએ આપણે v zero sine theta zero. T એટલે ત્યાં સુધી પહોંચે છે તેને ટી મેક્સિમમ તરીકે ઓળખીએ. તો ટી મેક્સિમમનું સૂત્ર આપણને ખબર છે કે T maximum is equal to T maximum is equal to v zero sine theta zero upon g તરીકે લખાય. તો આ ટી મેક્સિમમનું સૂત્ર જ લખી દઈએ અહીંયા. તો v zero sine theta zero upon g plus one upon two a y એટલે કે માઇનસ જી અને ફરીથી ટી સ્ક્વેર એટલે કે આનો વર્ગ કરીને મૂકી દઈએ તો v zero square Sine square theta zero upon g square તરીકે લખાય. તો આ આના પરથી આપણને મહત્તમ ઊંચાઈ એચ નું સૂત્ર લખવું હોય તો લખી શકાય કે H maximum is equal to V zero, આ જીરો તો નીકળી જશે, વી જીરો ગુણ્યા વી જીરો એટલે કે વી જીરો નો વર્ગ, sine theta into sine theta એટલે લખી શકીએ કે sine square theta zero upon g. આ માઇનસ આગળ આવી જશે, એક જી ઉડી જશે, એટલે કે અંશમાં વધશે V zero square sine square theta zero divided by two g. Two g સામાન્ય કાઢી લઈએ, એટલે કે લસા જો લઈ લઈએ આપણે તો ટુ જી બે વડે ગુણાકાર કરી દઈએ તો two V zero square sine square theta zero minus એકવાર બાદ કરી દઈએ તો આપણને એક વખત જ મળી જશે, એટલે કે વી જીરો સ્ક્વેર અને સાઇન સ્ક્વેર થીટા જીરો. આ આપણને એચ મહત્તમ માટેનું સૂત્ર મળ્યું કે જે આપણે શોધવાનું હતું કે જ્યારે કોઈ પણ પદાર્થને પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે જે મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે એ મહત્તમ ઊંચાઈ H maximum is equal to V zero square sine square theta zero upon two g તરીકે લખીએ. તો આ આપણા માટે સમીકરણ નંબર ત્રણ તરીકે ઓળખીશું. પહેલું સમીકરણ આપણે એ જોયું હતું આગળના વિડીયોમાં કે Tm is equal to V zero sine theta zero upon g એ એક હતું. બીજું સૂત્ર હતું કે ટાઈમ ઓફ the flight, ઉડ્ડયનનો સમય, જેને આપણે લખી શકીએ કે two V zero sine theta zero upon g તરીકે લખતા હતા, જેને આપણે સમીકરણ બે હતું. અને હવે આપણને મહત્તમ ઊંચાઈનું સૂત્ર એટલે કે H maximum is equal to V zero square sine square theta zero upon g મળે. તો મિત્રો, આ બધા જ સૂત્રો યાદ રાખજો, એમસીક્યુમાં ખૂબ જ કામમાં લાગશે. અને આવા વીડિયો એટલે કે જેટલા પણ તમને ગમતા વીડિયો છે એ બધા જ તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને આ ચેનલને વધારે ને વધારે લોકો સાથે પહોંચે એ માટેની મદદ કરજો.